જૂનાગઢમાં રહેણાંક વિસ્તારમાં આવેલા અગરબત્તીના કારખાનામાં બ્લાસ્ટ થતાં રહેણાંક મકાનો અને કારને નુકસાન થયું હતું. ધડાકાભેર બ્લાસ્ટ થતાં થોડીવાર માટે સોસાયટીમાં ફફડાટ મચી ગયો હતો. કારખાનાનું બોઇલર ફાટવાથી આગ પ્રસરી હતી. આગના બનાવ અંગે ફાયર વિભાગને જાણ થતાં તેણે આગ પર કાબુ મેળવ્યો હતો. સ્થાનિકોએ માંગણી કરી છે કે રહેણાંક વિસ્તારમાં આવા જોખમી કારખાનાઓ ધમધમે છે, ક્યારેક નિર્દોષ લોકોનો જીવ લેવાશે. શહેરના ખલીલપુર રોડ પર આવેલી નીલકંઠનગર સોસાયટીમાં આવેલા અગરબત્તીના કારખાનામાં બોઇલરમાં બ્લાસ્ટ થયો હતો. બોઇલરના બ્લાસ્ટની એટલી તીવ્રતા હતી કે આસપાસના મકાનોની કાચની બારીઓ તોડી નાખી હતી. આ ઉપરાંત આસપાસમાં જે કાર પડી હતી તેના કાચ પણ તોડી નાખ્યા હતા. અચાનક જ સવારના સમયે રહેણાંક મકાનમાં ધડાકાભેર કાચ તૂટી જતા સ્થાનિક લોકોમાં ફફડાટ મચી ગયો હતો અને લોકો દોડી દોડીને ઘરની બહાર નીકળી ગયા હતા. ત્યારબાદ તપાસ કરી તો સોસાયટીના રહેણાંક મકાનોની વચ્ચે આવેલા અગરબત્તીના કારખાનામાં બોઇલર ફાટ્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.